To Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે gajarmarchanosambharo બનાવીશું. gajarmarchanosambharo બનાવવા માટે મેં અહીંયા કટ કરેલું ગાજર અને કટ કરેલા મરચાં લઈ લીધા છે. પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ, જીરું અને હિંગનો સારી રીતે વઘાર કરી લેશું. ત્યારબાદ કટ કરેલા ગાજર નાખીશું, કટ કરેલા મરચાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડીવાર સંભારાને સાતળવા દેશું. લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, અડધા લીંબુનો રસ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડીવાર સંભારાને સારી રીતે સતળાવા દેશું. તૈયાર છે gajarmarchanosambharo. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.